સુરતના હજીરા વિસ્તારમાં એક બાવીસ વર્ષીય યુવકનું શંકાસ્પદ મોત નીચ્યું હતું રાત્રે પિતાને દીકરાના મિત્રોએ ફોન કરીને કહ્યું હતું કે તમારા દીકરાનું મોત થયું છે પિતા પહોંચ્યા તો દીકરાને જમીન ઉપર સોડાવેલો આવેલો હતો મિત્રોએ કહ્યું કે ગળે ફાંસો ખાઈ લીધો હતો જો કે પિતાએ દીકરાના મોતને લઈને શંકા વ્યક્ત કરી છે મળતી માહિતી પ્રમાણે મૂળ મધ્યપ્રદેશ અને સુરત હજીરા વિસ્તારમાં આવેલા માતા ફળિયાના બાવીસ વર્ષીય રાજેશ રામિલન ચૌધરી મિત્રો સાથે રહેતો હતો પરિવારમાં માતા પિતા ત્રણ ભાઈ અને એક બહેન છે પરિવાર પણ હજીરા વિસ્તારમાં જ રહેતો હતો પણ મોટો દીકરો રાજેશ પરિવારથી અલગ મિત્રો સાથે રહેતો હતો રાજેશ હજીરાની જ એક કંપનીમાં કાર ડ્રાઈવર તરીકે નોકરી કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો રાજેશના પિતા રામ મિલન ચૌધરીએ જણાવ્યું હતું કે રાજેશના મિત્રોએ રાત્રે ફોન કરીને કહ્યું હતું કે રાજેશનું મોત થઈ ગયું છે પિતા પંદર જ મિનિટમાં દીકરાની રૂમ પર પહોંચ્યા હતા ત્યારે રાજેશ અર્ધનગ્ન હાલતમાં જમીન પર સોડાવેલો હતો તેના મિત્રોએ કહ્યું કે તેણે ફાંસો ખાધો છે જોકે કોઈ ફાંસો ખાધો હોય એવું તો એમને લાગ્યું જ ન હતું રાજેશને એકસો આઠ એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો યુવકના શંકાસ્પદ મોતને લઈને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું છે હાલ તો મોતનું કોઈ જ કારણ સામે આવ્યું નથી

जब आया गांव से तो ही रहता था अब यहाँ पर कल हमको आठ बजे फोन लगाया है तो वहाँ देखा तो स्पाइड में खत्म हो गया था क्या करा था क्या करा था क्या था था? अब इसके साथ में महेंद्र और वो बताएगा कल्लू क्या मारा क्यों मारा कितना आदमी था वो दोनों बताएंगे वो हजीरा मह दोनों और इसका भी पूछताछ की जाए का नाम क्या है मरने वाले मरने वाले का, का महेंद्र है कल्लू है दोनों भाई है मरने वाले का नाम मरने वाले का रजेश चौधरी रजे चौधरी हाँ। कि उम्र कितने साल उसका बाईस साल है सूरत में कितने सालों से रहता है उसका बारह साल हो गया क्या काम करता है मजदूरी का काम के साथ में कितने दिन ऐसी रहता और छ महीना हो गया